જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાની રેસીપી. તો કારેલાની આ રેસીપી ઘણા ઓછા ઘરમાં બનતી હોય છે, પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે, જે નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો અત્યારે આ રેસીપી બનાવવા માટે મેં કારેલા લીધા છે, જે વજનમાં બસો ને પચાસ ગ્રામ જેટલા છે. તો સૌથી પહેલાં તો આપણે કારેલાને સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. તો હવે તેમાંથી આપણે આ રીતે બે ભાગ કરી લઈશું. હવે આ કારેલામાંથી આપણે અત્યારે છાલને બિલકુલ કાઢવાની નથી. તો આ કારેલાને આપણે છીણવાના છે. તો તેના માટે અત્યારે મેં આ રીતની એક છીણી લીધી છે. તો હવે આપણે કારેલાને છીણીશું. તો તેમાંથી આ રીતે છીણીશું એટલે બીજનો જે ભાગ છે તે અલગ થઈ જશે. અત્યારે મેં લીધેલા કારેલામાંથી બે કારેલાનું આ રીતે છાલ સાથે છીણ તૈયાર કરી લીધું છે. તો આપણે બે કારેલાને સાઈડમાં મૂકીશું. તો તમારે જે રીતે રેસીપી બનાવવી હોય તેટલું છીણ તમે તૈયાર કરી શકો છો. તો અત્યારે આપણે બેથી ત્રણ વ્યક્તિને સર્વ થાય તેટલી રેસીપી તૈયાર કરવાની છે. તો આટલું છીણ આપણે તૈયાર કર્યું છે. તો કારેલા એ ફક્ત ડાયાબિટીસ હોય તેમના માટે જ ફાયદો નથી કરતા, પણ દરેક માટે આ કારેલા ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં આપણા શરીરમાં જે ઝેરી તત્વો હોય તેને દૂર કરવાના ગુણ રહેલા છે. તો આજે આપણે જે રેસીપી બનાવીશું તે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણા કારેલામાં એક અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તો આ રીતે મીઠું એડ કરીશું એટલે આપણે જે કારેલામાં કડવાશ હોય છે તે દૂર થઈ જશે. અને સાથે આપણે અડધા લીંબુનો રસ અંદર લઈ લઈશું. હવે આ કારેલાને આપણે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે કારેલાને જોઈ લઈશું. તો કારેલામાંથી પાણી છૂટું પડ્યું છે. તો હવે આપણે તેને હાથથી નીચોવી અને તેમાંથી પાણીના ભાગને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, ઘણું બધું પાણી અંદરથી નીકળ્યું છે. તો આ રીતે આપણે બધું જ પાણી કાઢી લઈશું. કારેલામાંથી આપણે આ રીતે પાણીને કાઢી લીધું છે. તો હવે આપણે પાણીને સાઈડમાં મૂકીશું. હવે આપણે આ કારેલાની અંદર મસાલા કરવાના છે. તો અત્યારે મેં બે લીલા મરચાં અને ત્રણથી ચાર કળી લસણને ઝીણું આ રીતે વાટીને લીધું છે, એક ચમચી જેટલું તે અંદર લઈ લઈશું.
અને તેની સાથે અત્યારે આપણે અડધી ચમચી અંદર હળદર એડ કરીશું. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું. મીઠું અત્યારે આપણે એડ નથી કર્યું, તેને આપણે પાછળથી એડ કરીશું. અડધી ચમચી આપણે અજમો લીધો છે, જેને આપણે હાથથી મસળી અને અંદર એડ કરીશું. એક ચમચી આપણે સફેદ તલ લીધા છે, તે અંદર લઈશું. અને તેની સાથે અત્યારે મેં દહીં લીધું છે, તો અત્યારે આપણે બે મોટી ચમચી જેટલું દહીં અંદર એડ કરીશું. સાથે મેં એક ટુકડો ગોળનો લીધો છે, આ રીતે તેને આપણે એકદમ ઝીણો છીણીની અંદર એડ કરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે છીણીશું તો એકદમ ઝીણો થઈ જશે. અને આપણે અત્યારે ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે લીલી કોથમીર લીધી છે. હવે બધી જ વસ્તુને આપણે હાથથી સારી રીતે મસળી અને મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે લોટ એડ કરીશું. તો અત્યારે મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ તે એક વાટકી લોટ લીધો છે, તે અંદર લઈ લઈશું. તેની સાથે મેં અડધી વાટકી જેટલો ઝીણો રવો લીધો છે, તે અંદર લઈશું. તમે રવાની જગ્યાએ ઘઉંનો જાડો લોટ પણ લઈ શકો છો, ભાખરીનો લોટ. અને સાથે આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરીશું. અને અત્યારે આપણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું. સાથે જ આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તો અત્યારે બે મોટી ચમચી જેટલું આપણે તેલ લીધું છે. હવે બધી જ વસ્તુને આપણે હાથથી સારી રીતે મિક્સ કરી અને તેને મસળી લઈશું. તો આની અંદર આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો અને આનો આપણે લોટ બાંધીશું.
જો જરૂર પડશે તો આપણે એકાદ ચમચી દહીં અંદર એડ કરીશું અને સરસ એવો લોટ બાંધી લઈશું. તો બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધીશું. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે. બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, તેવો લોટ આપણે બાંધ્યો છે. હવે આપણે હાથને થોડો તેલવાળો કરી લીધો છે. હવે બાંધેલા લોટમાંથી આપણે થોડો લોટ આ રીતે હાથમાં લઈશું અને આ લોટમાંથી આપણે એકદમ નાના નાના એવા મુઠિયા જેવું તૈયાર કરીશું. તો તમારે જે સાઈઝના તૈયાર કરવા હોય તે સાઈઝ તમે તૈયાર કરી શકો છો. તો અત્યારે આપણે આ રીતે નાની નાની સાઈઝના મુઠિયા તૈયાર કરીશું. તો અત્યારે આપણે કારેલામાંથી મુઠિયા બનાવીએ છીએ. તો ઘણા લોકોને કારેલાનું શાક પસંદ નથી હોતું, પણ તમે તેમને આ રીતે કારેલા ખવડાવશો તો તેમને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે આપણે બધા જ એક સરખા મુઠિયા વાળીને તૈયાર કરી લઈશું. આ રીતે મેં નાના નાના મુઠિયા બનાવીને કાણાવાળી પ્લેટમાં ગોઠવી લીધા છે. તો થોડી જગ્યા રહે તે રીતે આપણે તેને ગોઠવ્યા છે. તો આ રીતે બીજા પણ મુઠિયા બનાવેલા છે, તો તેને પણ આપણે આ રીતે ઉપર ગોઠવી દઈશું. તો બધા જ એકસાથે આપણે તેને સ્ટીમ કરવાના છે. તો આ નાસ્તાને તમે તળીને પણ ખાઈ શકો છો, પણ નાસ્તો આપણો હેલ્ધી રહે એટલા માટે આપણે તેને સ્ટીમ કરીશું. તો આ રીતે થોડી થોડી જગ્યા રહે તે રીતે બધા જ મુઠિયાને આપણે ગોઠવી દઈશું. મુઠિયાને સ્ટીમ કરવા માટે મેં એક વાસણમાં આ રીતે પાણીને ગરમ કરવા માટે રાખી લીધું છે અને ઉપર એક આ રીતે રિંગ રાખી છે. તો આપણે મુઠિયાને આ રીતે વચ્ચે મૂકી દઈશું અને તેને ઢાંકી અને આપણે પંદર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરીશું. પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે મુઠિયાને જોઈ લઈશું. તો અત્યારે થોડી વાર આપણે ગેસને બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો મુઠિયા આપણા પહેલાં કરતાં ફૂલી ગયા છે. તો હવે આપણે તેને આ રીતે ચેક કરી લઈશું. તો આપણું ચપ્પુ ક્લીન છે એટલે આપણા મુઠિયા સારી રીતે ચડી ગયા છે. કઢાઈમાં આપણે ગેસ પર બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેની અંદર અત્યારે આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી થોડી ફૂટી જાય એટલે તેની અંદર આપણે થોડા સફેદ તલ એડ કરીશું અને આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. અને બેથી ત્રણ મિનિટ માટે આપણે આ મુઠિયાને આ રીતે તેલમાં સાંતળીશું. તો થોડી વાર માટે આપણે તેલમાં સાંતળીશું એટલે ઉપરથી થોડા એવા ક્રિસ્પી થશે.
તો મિત્રો, તૈયાર છે આપણા કારેલાના મુઠિયા. તો દૂધી મેથીના મુઠિયાને પણ ભૂલી જાઓ તેવા એકદમ સ્વાદિષ્ટ, તમે જેને પણ આપશો તેને ખબર પણ નહીં પડે કે તમે આ મુઠિયા કારેલામાંથી બનાવ્યા છે, તેટલા ટેસ્ટી કારેલાના મુઠિયા બનીને તૈયાર થાય છે. તો અંદરથી એકદમ સરસ સોફ્ટ એવા આપણા મુઠિયા બને છે અને આને તમે ચા સાથે અથવા તો ટામેટાની ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.